નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મળતી માહિતી અનુસાર અટલાદરાના વણકર વાસના રહીશોએ અટલાદરા વણકરવાસ ખાતે સ્થાપવામાં આવેલ વર્ષો જૂની ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની સુરક્ષા અંગે માનનીય જિલ્લા કલેક્ટર શ્રી, માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રી અને માનનીય પોલીસ કમિશનર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આજે અમે મ્યુનિસિપાલિટી કમિશનર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા, પણ કમિશનર સાહેબ હતા ને એટલે એડિશનલ મ્યુનિસિપાલિટી કમિશનર સાહેબને આપ્યું છે. કલેક્ટર સાહેબને તો આપીને આવ્યા છે કે જે અટલાદરા વણકરવા ફળિયું છે સ્વામિનારાયણ મંદિરની સામે આંબેડકર નગર, ત્યાં કે છેલ્લા પાંચ છ દિવસથી કોઈ ગુંડાઓ આવે છે, બ્રહ્મભટ્ટભાઈ કરીને કોઈ છે, હવે કમિશનર સાહેબ તો ઓળખતા નથી, કોર્પોરેશનનું નામ લઈને આવે છે ને નકલી પોલીસ લઈને કહે છે કે આ વણકર ફળિયું છે એ તોડી કાઢીને કોઈ કોમ્પ્લેક્સ બનાવવાના છે, એવું એ લોકોએ કોઈને સોપારી આપી છે એવું લાગી રહ્યું હતું કે અમે તપાસ કરાવશું. તો એ મેં અમે એમણે કહ્યું, મેં કહ્યું આ તૂટવા ના જોઈએ, આ લોકોની પાસે દસ્તાવેજ છે, તમામ પુરાવા છે, દોઢસો વર્ષ જૂના એ છે. અને સ્વામિનારાયણ મંદિર અટલાદરા છે એ બસો વર્ષ પહેલાં વણકર સમાજના અમારા બધા લોકો ત્યાં રહેતા હતા, ત્યાં એ એ મંદિરે જ તો એ લોકો સ્વામિનારાયણ મંદિરવાળા સંતે સામે ખેતર આપેલું કે વણકર લોકો ફળિયાવાળા ત્યાં જતા રહે, આંબેડકર નગર ત્યાં બનાવ્યું, તો ત્યાં બનાવ્યું, એનો દસ્તાવેજ બી છે. હવે અત્યારે આ લોકો ખોટા ખોટા કોઈ એવું કહે છે કે સ્વામિનારાયણ મંદિરવાળાએ ત્યાં ગાડી પાર્કિંગનું સ્ટેન્ડ બનાવવું છે કે ને કોઈ એવું કહે છે કે અહીં ગાડી વણકર ફળિયું છે, અહીં સ્વામિનારાયણ મંદિર સામે ના હોવું જોઈએ. અમુક લોકો કોઈ સ્વામીમાંથી કોઈ કહ્યું છે, પેલા બધા આવેલા અંદર આ બ્રહ્મભટ્ટની ટીમમાં, એ લોકો એવું બી કહેતા હતા. તો હવે સાચું વાત માનવાનું કોણ? કોઈ બિલ્ડરને સોપારી આપી છે, રોડ ઉપરની કરોડો રૂપિયાની જમીન છે તો કોમ્પ્લેક્સ બનાવવા માટે આ લોકોને ડરાવે છે, ધમકાવે છે કે સ્વામિનારાયણવાળા ખાલી કરાવે છે. સાહેબ કલેક્ટર સાહેબ કહે છે હું પોલીસની તપાસ સોંપીશ. આ મ્યુનિસિપાલિટી કમિશનર સાહેબે કહું પોલીસને તે બાબા સાહેબની પ્રતિમા લગાવી છે એ બી આ લોકો કાલે અંદર હતી તો બહાર લાવ્યા તો કહેતા હતા અહીં લગાવવાની નહીં, તો એ પ્રતિમાને આ લોકો રાત્રે તોડી કાઢશે અથવા નુકસાન પહોંચાડશે. તો મેં સાહેબને કહ્યું તાત્કાલિક અહીંયા લાઇટ ચાલે હોલેજનો લગાવી દો, તૂટી જશે અને આ લોકોને કંઈ બી થશે સાહેબ તમારી જવાબદારી લેશે. મેં કલેક્ટર
મુદ્દો તમારો પ્રતિમાનો છે કે ઘર બચાવવાનો છે?
ઘર બચાવવાનો, બાબા સાહેબ અમારા પહેલાં, ઘરો તો અમારા બાબા સાહેબના લીધે છે. બાબા સાહેબ ના હતા બૂટ સૂટમાં હું ના હોત, તમારી જોડે વાત ના કરતો હોય. અમે રહીએ છીએ બાબા સાહેબની ના લીધે, એટલે અમારા ભગવાન છે. એટલે બાબા સાહેબ પહેલાં ને ઘર બી ઘર ઘર બી બચાવવાના છે. ઘર કોઈ ભાજપવાળા કહે કે તોડી કાઢો અથવા કોઈ ગુંડો કહે એને તોડી કાઢો તો અમે થોડા થોડા અમારી પર બુલડોઝર ચડાવ ચડાવી દેજો, પછી ઘર ઉપર જજો, અમે તોડવા નહીં દઈએ. હે કે અમે તાત્કાલિક તપાસ સોંપીએ છીએ ને હોલ સાહેબને જ નથી ખબર કે ડમી એ તો એ આપતો જ નતો, બ્રહ્મભટ્ટ કરી કે પુરાતન પોલીસ કોઈ ડુપ્લિકેટ લઈને આવેલો.
કમિશનરે એવું કીધું કોણ છે, કયા વોર્ડમાંથી આવ્યા છે ખબર છે
હવે કલેક્ટર તપાસ કરવાના છે. એડિશનલ પોલીસ કમિશનર સાહેબ લીના પાટીલ સાહેબ બી ત્યાં આવી ગયેલા કલેક્ટર ઓફિસ. હવે એ લોકો તપાસ કરે ને એને પકડે તો ખબર પડે ને કોણ છે, કોઈ બિલ્ડરે મોકલે છે કે કોણે મોકલે એની ખબર પડશે.
અમે અટલાદરાથી આવીએ છીએ. અમે વણકરવાસમાં રહીએ છીએ અને અટલાદરા વણકરવાસ સ્વામિનારાયણ મંદિરની સામે અમારા મકાનો છે. ઓગણીસો ઓગણચાલીસની અંદર જે અમારા મકાનો જે સ્વામિનારાયણનું મંદિર છે ત્યાં હતા, એ લોકોએ અમારા ઘરડા લોકો પાસેથી છીનવી અને લૂંટી અને અંગૂઠા મારીને લઈ લીધું અને એની સામે એમને પડતર જગ્યા આપી, એમાં જેમ તેમ ઈંટોવાળા મકાનો આપી દીધા. એટલે ઘરડા લોકો ભગવાન સમજી અને ત્યાં આગળ આવી ગયા. આવો અત્યારની પેઢી એવી છે કે અમારી આ અત્યારે પાંચમી પેઢી છે, તો જેમ જેમ દિવસો વધતા જાય છે એમ એમ પેઢીઓ અમારા બાળકો બધા વધતા જાય છે. તો બીજા લોકોને મકાનો ત્યાં આગળ બનાવવા હોય તો કોઈ કોર્પોરેશન પાસે થોડી પરમિશન લેવા જવાનું હોય, કારણ કે અમારા જે વસ્તી વધતી હોય તો શું કરવાનું? હવે એ લોકો હમણાંની બાબા સાહેબની મૂર્તિ અંદર હતી, અમે બહાર લાયા તો પરમ દિવસે ત્યાંથી પોલીસ મોકલી દીધી અને અમને લોકોને હેરાન કરે છે. અને આ ફળીઓ એ લોકોએ કોઈને ચીમકી આપી છે કે શું છે, ભાજપના કાર્યકર્તાઓએ ચીમકી આપી છે એમ કે કે અહીંયા આગળથી બ્રહ્મભટ્ટ સાહેબ કોઈ આવે છે અને એમ કે તમારા મકાનો તોડી પાડવાના. અને મારું જ મકાન પહેલું જ છે, તો મારું મકાન એ આખી માપણી, હું ઘરે નથી, મારી વહુ હતી અને ઘરમાં એ તો રડવા લાગી કે આપણું મકાનો તૂટશે એવું કહે છે, અને આખા ફળિયામાં માપણી કરીને એ લોકો ગયા છે. તો આનું શું? અમે જો અમારી માંગણી એક જ છે કે અમારે અટલાદરા વર્ષ વણકરવાસમાં અમે રહીએ છીએ ને ત્યાં જ રહીશું, મરીશું ત્યાં અને જીવીશું ત્યાં. અમારી માંગણી એક જ છે, ત્યાં જ અમારું રહેવાનું જોઈએ, બસ. બીજું મારું નામ પુષ્પાબેન પરમાર છે.